શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને એકત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. અકર્મમાં કર્મ જોવાનું તાત્પર્ય છે નિર્લિપ્ત રહીને કર્મ કરવા અથવા ન કરવા. ભાવ એ છે કે કર્મો કરતી વખતે અથવા ન કરતી વખતે પણ નિત્ય નિરંતર નિર્લિપ્ત રહેવું. સંસારમાં કોઈ કાર્ય કરવા માટે પ્રવૃત્તિ થાય તો તેની સામે પ્રવૃત્તિ એટલે કરવું અને નિવૃત્તિ એટલે ન કરવું, બેઉ આવે છે. કોઈ કાર્યમાં પ્રવૃત્તિ થાય છે અને કોઈ કાર્યથી નિવૃત્તિ થાય છે, પરંતુ કર્મયોગીની પ્રવૃત્તિ અને નિવૃત્તિ બેઉ નિર્લિપ્તતાપૂર્વક અને કેવળ સંસારના હિતના માટે થાય છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંનેથી તેનું કોઈ પ્રયોજન નથી હોતું. સાધક જ્યાં સુધી પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ માને છે ત્યાં સુધી તે કર્મો કરવાથી પોતાની સાંસારિક ઉન્નતિ માને છે અને કર્મો ન કરવાથી પોતાની પારમાર્થિક ઉન્નતિ માને છે. પરંતુ વાસ્તવમાં પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંને પ્રવૃત્તિ જ છે, કેમ કે બંનેમાં પ્રકૃતિની સાથે સંબંધ રહે છે. જેવી રીતે હરવું ફરવું, ખાવું પીવું વગેરે સ્થૂળ શરીરની ક્રિયાઓ છે, એવી જ રીતે એકાંતમાં બેસી રહેવું, ચિંતન કરવું, ધ્યાન લગાવવું વગેરે સૂક્ષ્મ શરીરની ક્રિયાઓ છે અને સમાધિ લગાવવી એ કારણ શરીરની ક્રિયા છે.
એટલા માટે નિર્લિપ્ત રહીને જ લોકસંગ્રહના માટે કર્તવ્ય કર્મો કરવાના છે. આ જ કર્મ અકર્મમાં કર્મ કહેવાય. સાંસારિક પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંને કર્મ છે. પ્રવૃત્તિ અથવા નિવૃત્તિ કરતા રહીને નિર્લિપ્ત રહેવું અને નિર્લિપ્ત રહીને જ પ્રવૃત્તિ અથવા નિવૃત્તિ કરવી. આ રીતે પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંનેમાં સર્વથા નિર્લિપ્ત રહેવું એ યોગ છે. આને કર્મયોગ કહે છે. હવે અહીંયા એ શંકા થાય છે કે કર્મ કરતા રહીને અથવા ન કરતા રહીને નિર્લિપ્ત રહેવું અને નિર્લિપ્ત રહીને કર્મ કરવા અથવા ન કરવા, આ બંનેમાં અકર્મ અર્થાત એક નિર્લિપ્તતા જ મુખ્ય થઈ, તો પછી ભગવાને કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ આ બે વાતો શા માટે કહી? તો એનું સમાધાન એ છે કે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ, આ બંનેમાં એક નિર્લિપ્તતા સાર હોવા છતાં પણ પહેલા કર્મમાં અકર્મમાં કર્મ કરતા રહીને અથવા ન કરતા રહીને બંને અવસ્થાઓમાં રહેવાવાળી નિર્લિપ્તતાનું પ્રાધાન્ય છે અને બીજા અકર્મમાં કર્મમાં નિર્લિપ્ત રહેતા રહીને કર્મ કરવા અથવા ન કરવાનું પ્રાધાન્ય છે. તાત્પર્ય એ છે કે નિર્લિપ્તતા પોતાના માટે અને કર્મ સંસારને માટે છે. કેમ કે નિર્લિપ્તતાનો સંબંધ સ્વ સ્વરૂપની સાથે અને કર્મ કરવા અથવા ન કરવાનો સંબંધ શરીર અને સંસારની સાથે છે. એટલા માટે નિર્લિપ્તતા સ્વધર્મ અને કર્મ કરવા અથવા ન કરવા એ પરધર્મ છે. આ બંનેનો વિભાગ સર્વથા ભિન્ન ભિન્ન બતાવવાના માટે જ ભગવાને ઉપરયુક્ત બે વાતો કહી છે.
કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ, આ બંને વાતો કર્મયોગની જ છે. જેમનું તાત્પર્ય એ છે કે પ્રકૃતિ સાથે તો સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય, અર્થાત કરવા અથવા ન કરવા સાથે પોતાનું કોઈ પ્રયોજન ન રહે અને લોકસંગ્રહના માટે કર્મોને કરવા અથવા ન કરવાનું રહે, કારણ કે કર્મ કરતા રહીને નિર્લિપ્ત રહેવું અને નિર્લિપ્ત રહીને પણ બીજાઓના હિત માટે કર્મ કરવા, આ બંને ગીતાના સિદ્ધાંતો છે. પ્રવૃત્તિ એટલે કરવું અને નિવૃત્તિ એટલે ના કરવું, બંને પ્રકૃતિના રાજ્યમાં જ છે. પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ છે, એટલા માટે પ્રવૃત્તિનો પણ આરંભ અને અંત હોય છે તથા નિવૃત્તિનો પણ આરંભ અને અંત હોય છે. પરંતુ તેમનાથી સર્વ રીતે અતીત પરમ નિવૃત્તિ તત્વ પોતાના સ્વરૂપનો આદિ અને અંત નથી હોતો. તે પ્રવૃત્તિ અને નિવૃત્તિના આરંભમાં પણ રહે છે અને તેમના અંતમાં પણ રહે છે તથા પ્રવૃત્તિ અને નિવૃત્તિ કાળમાં પણ જેમ છે તેમ રહે છે. તે પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંનેનું પ્રકાશક અને આધાર છે, એટલા માટે તેમાં ન પ્રવૃત્તિ છે અને ન નિવૃત્તિ છે. આ તત્વને સમજવાના માટે અને તેમાં સ્થિર થઈને લોકસંગ્રહાર્થે યથાર્થ કર્મ કરવાના માટે અહીં કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ, આ બે વાતો કહેવામાં આવી છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને એકત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને બત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.